તો કેમ છો મારા કલેજા? સ્વાગત છે તમારો અમારા છોટા સા બ્લોગમાં, મતલબ નાના બ્લોગમાં. અમે વીડિયો શૂટ કરવા માટે નીકળી ગયા છે નવા લોકેશન પર. આ દેખાવાનું હવે શૂટ કરવાનું આજનો દિવસ બધે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી અને જય બાબારી. એક ભાઈ બનાવે, આપણે કમ્પ્લીટ તૈયાર થઈને આવી જાય, જોરદાર. ઓયથી ના હે, ઓયથી ના હે કોઈ બન, મતલબ એથી એ વીડિયો શૂટ કરે બધા જ મારા. એના આવ્યા પછી જ નક્કી કરીએ કે ચો જવું છે. તો સૂર્ય તો મસ્ત દેખાય, ચક્કાસ દેખાય. અહીંયા છે મારું ઘર, પેલા ઘરની જોડે આ છે મારું હેતર અને આપણે હવે વીડિયો શૂટ કરીએ. બસ આટલા શેટી જવાનું, બધા શેટી બાઇક નહીં આજે ઘરે, એટલે વધારે શેટી નહીં જવું. તો મિત્રો, આપણે હે ને ઓની જગ્યા ઉપર હે ને કેન્સલ જો ઓની જગ્યા ઉપર કે તું આગળ આ એમ કે, મતલબ તો બીજું લોકેશન હે મસ્ત અને મારા કોતેડા જેવું મસ્ત અને કોતેડા જેવું છે, પણ આમ હેતર હે, જોરદાર લોકેશન હે, એ બી સારું છે. બાકી અમારે હોય તો બધા જંગલ જ છે. કેમ કે પેલું મહીસાગરનો ડુંગરો તો હોલો દેખાય હોમ ભાઈ, તો તો જંગલ જેવું છે. હેડતું હેડતું જવાનું, હવે બાઈક આઈક જાય એવું નહીં. ફોન આવે કનક. હેડું હેડું. એ લાખા તારી બોલી તો તને પળશે રે. જન જની મછલી હ મછલી. તો મિત્રો, નજારો તો કંઈક અલગ જ છે, જોરદાર નજારો. બાકી કેવું તો ના જ પડે. તાર પેન્ટ જીરીક મોટો પડે ને ઢેઢો તકલીફ પડે. એમાં ફાડવું અને હમણાં. તો મિત્રો, આવું લોકેશન હે અમારા બાજુ. લોકેશનની તો વાત જ ના થાય કલેજા. રંગ જમે કે ભંગ જમે, રોમાપીરની એન્ટ્રી થાય તો માહોલ માહોલ જમે. મગર હગર હે તો લોસા થાય. હાય હુ क्या बात है यार, आज तो नजर आई अलग है। મસ્ત પણ હોય ટાવર है કે નહીં અમારે પાસે. સૂર્ય દેખાય એટલે જોરદાર લાગે લે, જોરદાર સૂર્ય દેખાય. આ રહ્યું લોકેશન મિત્રો. દડો રમવાની મજા આવે. હા, લગભગ આવામાં દડો જતો રહે તો મળવો મુશ્કેલ હે, એટલે દડો હડો કશું મળે હળે નહીં. પેલો જોજો રે લગન એકલો એકલો હોય બીખે લાગે. તો મિત્રો, પહેલાં અમે લગભગ નાના નાના હતા ને, એટલે મતલબ ઓમાં નાવા પડતા. અત્યારે તો બહુ વેજર થઈ ગયું, પણ પહેલાં ઉનાળો ઉનાળો ચાલતો ને, એટલે મતલબ આ બધું તો હુકાઈ ગયેલું હોય ને પોણી આખું ખાસું આટલા બરોબર ભરાયેલું એમ, એટલે ઓણી જગ્યા ઉપર નાવા પડતા તાણી હે લગભગ 2-3 વર્ષ પહેલાં. પણ અત્યારે તો કોઈ આવતું નહીં. અમુક ટાઈમે રીલ શૂટ કરવાની થાય તાણી આવે, બાકી અત્યારે તો એ હોણી જગ્યા પર કોઈ નહીં આવતું. કે પહેલાં ઓયનું એ જ રહેતા હોણી જગ્યા ઉપર, મતલબ ઢોરો સારતા એવું. એટલે ગમે તે પછી લીમડાનો પાલો પાડવો હોય તો જતા ગમે તે ગમે તે સડીને. પછી આ હોલી જગ્યા ઉપર ઓમ પીપળી રમતા રેગ્યુલરનું. હવે એ ખબર નહીં, દડો રમવાની પાછી મજા આવે, પણ મતલબ દડો ચઈ જતો રહ્યો પુલસુખથી તો પછી દડો મળે એવો નથી. તો એ દડો મને લાગે આપણે એક ચોક્કો ચોક્કો મારીએ તો મળે નહીં દડો પાસે નહીં. અમારા આ ભાઈ આયા હે, કાળુભાઈ, રીલ શૂટ કરવા. એ રીલ શૂટ કરી હવે મારી. અને કાળુ, જય રોમાપીર.
જય રામાપીર.
આ હું લઈને આવ્યો?
સિંગ.
સિંગ લઈને આવ્યો? લેબડી આવી?
લેબડી લઈને આવ્યો.
ખાવી હોય તો કોમેન્ટ કરી દો હેડો. 1 કિલો મોકલાવ મારા કલેજા.
બધા લીમ ખાતે ખાતે એમ એમ ના
આવી આવી સિંગ ખાવી હોય
લે
તો કોમેન્ટ કરી દેજો. રાધી એટલે મેં તરપે વગર ખાઈ લીધું.
મેં તો નાખી વધુ નાખી.
હા સર.
ચોકલેટ લીધી ખાતે ખાતે એમ.
ગરમ ગરમ હે.
અભી હાલ.
ફૂલ ગરમ હે. આજ જો સર ક્યાં હતો ભાઈ ડીપી પર મોકલી રહ્યો તો.
એ તો બે જોયો હતો.
કેવું છે?
મસ્ત લાગે હે.
એક્સ.
હું લખ્યું એમ કે?
એ એક્સ એનું શું લખ્યું? એક્સચેન્જ કે શું લખ્યું?
ખબર નહીં.
આર્મી.
હે લે.
હોય તાણી આપણે ઘણું રમતા નહીં લે હારા. તમે ટાવર ચલવા ટાવર તો.
આવતો ફૂલ. 2 પોઈન્ટ.
એમ બી છે ને?
હા.
બે તું એ સના ખાઈ દે, આપણે શૂટ કરી દઈએ. આમ કેવું દેખાય?
મસ્ત દેખાય.
આટલું દેખાય ને ખબર? આમ પાંચ જેટલું સિટી આવે ને એટલું સારું દેખાય. તો મિત્રો, હવે રીલ શૂટ કરી દઈએ અમે અને પાછળથી કદાચ એક બે રીલ મૂકી દઉં તો થોડો વીડિયો ઉતારીને. અને ઓની જગ્યા ઉપર ટાવર આવે તો ઠીક વાત છે, ન કે પછી ભગવાન જાણે. ટાવર આવે તો ખરું, ન કે પછી રીલ રીલ શૂટ કરવાનો રાગ આવે નહીં. બીજી તો કોઈ જગ્યાથી નહીં. તો ચલો, એટલી વારમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો. જય બાબારી.